કંડલા પોર્ટ ક્રિક વિસ્તારમાં દબાણો દૂર કરવાની કામગીરી શરૂ કરાઈ. કંડલા પોર્ટની આસપાસ આવેલ વિસ્તારમાં દબાણ હટાવ કામગીરી શરૂ કરાઈ છે. આજે સવારથી ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોર્ટ એરિયા આસપાસ ઊભા થયેલ ઝૂંપડાઓ દૂર કરાયા છે. અંદાજિત ત્રણસો પચાસથી વધુ ઝૂંપડા દૂર કરાશે તેવું પોર્ટ દ્વારા જાણવા મળી રહ્યું છે. આજે સીઆઈએસએફ પોલીસ બંદોબસ્ત સાથે કાર્યવાહી શરૂ કરાઈ છે. ઓચિંતાના દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવતા સ્થાનિક શ્રમજીવી વર્ગ પરેશાન થઈ ગયું છે.
કાંઈ નથી. અને મોટા મોટા આગેવાન છે ને ઘરે સૂતા છે.
અમારા બચ્ચા મરી ગયા છે તો પોલીસ કરી.
આ વોટિંગ થશે, ચૂંટણી હશે તો બધા આવશે વોટ લેવા. એ કોંગ્રેસ હોય કે ભાજપ હોય, બધા વોટ લેવા અહીં આવશે. આજે કોઈ સાંભળવાનું નથી. અમે ઇન્ડિયા હિન્દુસ્તાનના નાગરિક છીએ સાહેબ, કોઈ બહારથી નથી આયા, અમે અહીંયાના છીએ.
નથી પૂછા કરતા બચ્ચા.
અમારો સાંભળવો કોઈ કોઈ નથી. કલેક્ટર સાંભળતા નથી, મામલતદાર સાંભળતા, કોઈ નહીં સાંભળતા.
તમે અંદર જઈને ખાલી જોઈ જાઓ કેટલા બચ્ચા રાડું નાખે છે.
અમારો અધિકાર નથી, અમે નાગરિક નથી અહીંયાના.
Sanghar farm and nursery, Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં Sanghar farm and nursery. Sanghar farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar farm and nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sanghar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sanghar Ramjibhai R, double nine zero nine four five zero five one five.